મારો વાઘ આયો.
ફાઇનલી ગાઈસ, સવારે પડી જઈ છે. આખી રાત હેડ હેડ કર્યું, ઘા કરીને જો સો વાગી ગયા. અમે પહોંચી જઈએ. જોઈ લે ખાલી ઊંડું કાશ્મીર. ગાડી એવી ગાય ઘાતે હતી, ઘા કરીને હેડીને અમે પહોંચી જઈએ ઊંડું કાશ્મીર. આઈ એમ vlogger, મને કોઈ ના મારે. હું કહી દઉં બધો, હું બધાને કહી દઈ જય બાબારી. હું કેવું ચટપટાડી, હું કહી દઈએ પાવ બધો મને માચો ને તું. ફાઇનલી ઊંડું કાશ્મીર પહોંચી જઈએ આપણે. જોઈ રહ્યો રામાપીરના જન્મ સ્થળે. પહેલા ઊંડું કાશ્મીર જવાનું, પછી આપણે સીધા રામદેવરા. હજી બીજી જગ્યાએ જવાનું એ તમને બતાવશું, તો વીડિયો બન્યા રહ્યો. હેલો, આપણે હવે દર્શન બર્શન કરતા આવીએ. પહેલાં તો દાંતણ બાતણ કરી નહીં ધોઈને જતા આવીએ, ફ્રેશ થતા આવીએ. નાવા ધોવાનું મેળ આવે તો બરોબર, ને સીધા શું કેવું રણું જાય. હા હા, એક ઠંડી વાય જબરજસ્ત. અમે ડુંડાઈ ગયેલી હોશે લઈને બધા ઊભા થઈ ગયા તો એ ઊભા તો લે. Good morning, good morning. આખી રાત હેડ હેડ કરી હો અને ફાઇનલી આપણે દાડો ઉજી ગયો હો. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. પહેલાં તો ઘા કરીને વીડિયો બનાવી દીધો આપણે, એ તો બધું સમજ્યા અમે. પણ લન ઘા કરીને વીડિયો બની ગયો. ફાઇનલી મસાલો થૂકી દીધો ભાઈએ અને પીયો હ પોણી અને એ છે બિસ્લરી. લો, આ બધા બધા બૂટ ને બૂટ આપણે ઠઠાઈ દીધા. આમાં હા ને મોઢા બધા પહેરીને સીધા દર્શન કરવા જઈએ છીએ, બરોબર? તો તમે વીડિયો બન્યા રહો, આપણે તમને બતાવી દઈએ. હા હા, એક ઠંડી જબરજસ્ત હોય છે અને આપણે અમુક ત્રણ છે દાંતણ કરવા અને ફોન ચાર્જિંગમાં મેળવા હો ને. લેડો, ચાર્જર બાચર લઈ લઈએ અને ચાર્જિંગ બાચિંગ કરી દઈએ આપણે, એટલે હા ને આપણે તકલીફ ના પડે વિડીયોમાં, બરોબર? ને કઈ વખત છે. હું કેવું ગાઈસ તમારું? અરે તમારે ના બોત કોઈ નહીં લે, અમે જઈએ છીએ, બરોબર? તો આપણે ચાચા બાચા લઈ લીધો, કોલગેટ લઈને જઈએ સીધા દાંતણ કરવા.
ચશ્મા લઈ લો પેલા, મને તૂટી જશે.
લેવા તા ચા મેલવાની તૈયારી થાય આપણે. જો
અંદર પેલી પેટી કાઢી.
ઉપર તો કોઈ પેલા ચોટે સંજય નું ભોગ લે લેવા તાણા. હું મળીએ આગળ તમે આપણે ચાર્જિંગ બાર્જિંગ કરી ચમકો ઓછું એટલે. તો હેલો ગાઈસ, ચાર્જિંગ બાર્જિંગ કરીને આવી ગયા આપણે પાછા. મસ્ત મજાની હવાર પડી જઈએ. જોઈ લો ખાલી નજારો ઊંડું કાશ્મીરનો. અને હા ને, આ જેના અંગાતમાં આવે તો એવાની મારા અંગાત ગદ્દારી કરી, જાતે ને જાતે નાસ્તો ને ચા કરી રહ્યો. જો મને બોલાયો જ નહીં, પટી ગયું હન કી હાલત છે.
હજી ચા પીએ.
પટી ગયું કે હાલત છે. હા, આપણે આવું થયું હોય તાન લોચો પડે. લે, આપણે ફોનમાં હજી થોડું ચાર્જિંગ બાકી કરી દઈએ, પછી મળીએ પાછા તમને વિડીયોમાં. તો મસ્ત મજાની હવાર પડી જઈએ, સનરાઈઝ થઈ ગયું હો. તો ખાલી લોકેશન લડા તાન, મળીએ તમને આગળ પછી વિડીયોમાં, બરોબર? હવે ચાર્જિંગ થઈ રહ્યું, આ સારું લોચો પડશે નકર. એવા મળીએ તમને આગળ પછી. ફાઇનલ આપણે ચા નાસ્તો કરીને નીકળી ગયા અમે મંદિરે સીધા હોય કણ. આ મંદિર
અરે ધૂમ હજી ધૂમ કર કપન આખું કરાવી દઉં.
લે, અરે બતાવીએ મંદિર અંદર જઈને ખાલી જોઈ લો નજારો.
માહોલ કેવો થયો છે યાર, દારૂ તો ગામડાથી.
બધા ડુંડાઈ ગયેલી હોય છે એટલે નીકળી જઈએ.
ના, ડુંગળી નહીં ગઈ માં.
સાફ થઈ ગયું છે. હાલો ગાઈસ,
આ રસ્તો બકાય, રસ્તો બકાય, કેવો ગાય ગો ખાલી.
ફાઇનલી હા, જો ખાલી તમે કદી જોયું જ નહીં હોય. હુરપાટ હુરો જાય, બરોબર.
બાયપાસ.
અને આ હન રામાપીરનું જન્મ સ્થળ ઊંડું કાશ્મીર.
इधर इस जंग ओम बता कर ओम बता.
ये रास्ता जाता है सीधा रामदेव,
इधर इस जंगल में हमें डायनासोर मिल गए थे.
जो अभी नहीं दिखते. वो वो अठा अठा चौक, वो अठा अठा चौक दिखते हैं.
हमारे बाजू
ફાઇનલ આપણે નીકળી ગયા મંદિર બાજુ. ખાલી સનસેટ જો, આ સનસેટ, સનસેટ ને સનરાઈઝ કહેવાય.
આ આ આ ચાકુબર બતા, ચાકુબર.
આ ચકુબર, હા જોઈ લેજો ખાલી ચચ્ચુબર છે બહુ ઉડે.
ચકુબર.
એ તાન મળીએ આપણે સીધા મંદિરમાં અમુક દર્શન કરવા જઈએ એટલે, બરોબર.
ચાલુ રાખ.
હરગદી બના રહ્યા રોમસાપીર ઓના જન્મ સ્થળે આવીએ આપણો ઊંડું કાશ્મીર. જો હા રે ને હા તાન મળીએ સીધા આપણે તમે ઈકણ મંદિરમાં.
અરે
તો વીડિયો બન્યા રહેજો. હા તો જો આમાં પગલાની બધું છે હોય બતાવીએ તમને.
બતાય તો પણ નજીક જઈને.
આ મંદિર છે દેવજી અવતાર કાશ્મીર. જોઈ લો, આવી જઈએ મંદિર અંદર ઊંડા કાશ્મીરમાં આપણા રામદેવપીરના સ્થાને જન્મ સ્થળે. તો સામાન હજી બનવાનું ચાલુ હો કોક એના કારણે. હા બાબા, અંદરથી તમને દર્શન કરાવી દઈએ વહેલા વહેલા. આ રામદેવપીરના પગલો જોઈ લો,
બાબારી પહોંચી ગયા આપણે.
રોમસાપીરે પહોંચી ગયા આપણા ફાઇનલ. જોઈ લો આપણા પાછળ જ છે, બરોબર. હજી તો અને રણુજા જવાનું બાકી આપણો. આ તો હજી વાના જન્મ સ્થળે એ આપણો કાશ્મીર, ઊંડું કાશ્મીર કહેવાય કે. એટલે તાણ થોડા ફોટા ફોટા પાડી દઈએ.
પાછળ રહ્યું, પાછળ રહ્યું.
બીજું હજી સર તમને બતાવીએ એટલે કે બનાવે વિડીયો, બરાબર.
બતાય
એટલે કે ફોટા ફોટા હે ફોટા તારીને પાડીએ. શું કેવું જોઈ લો.
પાછળ બતાય.
હવે બધા
હમસા પીર. ચોટા પહેલી વખત આવ્યો?
હું કે
જોઈ લે, ઉદ્ધાર છો આમ તો.
તો માતાજી મંદિર છે ઊભું જો હું નો જો હેમાં ના જે હેમાં
હવે તમે મળીએ આપણા આમાં ફોટા બોટા પાડીને તમને આગળ વિડીયોમાં, બરોબર?
અને મોટા હતા ત્યાં આખું મંદિર અંદર.
ફાઇનલી આપણે એમાં દર્શન કરીને નીકળી જઈએ મંદિરના બહાર. અમુક ચમક જવાન છે હજી તો ઘણી હજી લોબી સફર આપણી. આપણે એમ જઈએ છીએ દર્શન કરીને બહાર. તો ફોટા પાડવા માટે આપણે શેટરે કાઢી નાખ્યું. બહાર જઈને ઠંડી જબરજસ્ત વાસે. એટલે આમ બેલનો અવાજ સંભળાઈ દઈએ વહેલા વહેલા તો. આ જોઈ લો ઘોડો રોમસા પીરનો, બરોબર? લડો મળીએ તાણામાં આગળ તમારે વિડીયોમાં પાડીએ, બરોબર? લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ
શેર કીજીએ, પૂરે સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. તાર જલ્દી બન્યા રહ્યો.
આવડા પાસ પર આ તો અમે
ફાઇનલી આપણા અમે દર્શન કરીને મંદિરના બહાર નીકળી જઈએ. જોઈ લે આ મંદિર આખું ઊંડું કાશ્મીર. ઇતિહાસમાં જવાનું સીધા રણુજા,
રણુજા આગળ મળીએ તો ફૂલ વિડીયો જોતા રહેજો.
બરોબર? હોય ચાલુ અહીં જતા આવીએ, ગાય ગયા દર્શન કરતા આવીએ, બરોબર? તો હેલો ગાઈસ, જય બાબા રે, જય રામસાપીર. આઈવાની ધૂણી ચોવીસ કલાક હળગતી હોય રે ધૂણી. નજારો જોઈ લે આબાદનો ખાલી, બરોબર? લેવાડા મળીએ આગળ અમે તમને. હેલો ગાઈસ, આપણે નીકળી જઈએ આમ સીધા રણુજા. બધા ફોટા બોટા પાડીને પાછા ગાડી આવે. આ પાછા આવે દેખી. હા, ગુડ ગુડ, બરોબર. તો આપણે નીકળી જવાનું રણુજા સીધા. હા, બૂટ બૂટ પહેર્યા, બ્રેક જબ્બર મારા આપણે ડ્રાઈવર તો ગાય ગા,
આમાં ઘેર મેળાવો બેઠા પા.
નવ જાય હવે.
બરોબર? ચાલો તાણ અમુક મળીએ આપણે સીધા, એક વિડીયો બનાવી દઈએ.
પેલો ઊંધો ફોન રાખે, પેલો ઉપર મારે.
તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા દાડાના બીજા ભાગમાં. તો અમે ઘા કરીને પહોંચી જાય તો રણ વચ્ચે. જો ઊભા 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 આકડિયા એકલા હડકાય બાવળિયા. જો હું તમને બતાવું પિક્ચર. આ એકલા આકડિયા તો દેખાય જ છે, બાવળિયા તો આવશે એટલે અમે તમને બતાવશું. ચોક ચોક હશે બાવળિયા. તો આવતા આવતા મને દાડો થઈ ગયો રાતથી. હાય ગાઈસ, જો પાછળ આપણી ગાડી આવે ગાઈસ.
બરોબર है ना? एकला बावड़िया दिखता है हमको और एकला आकड़िया दिखता है वकन को।
और पाछળ हमारी गाड़ी आ रही है।
ओ वो वो पेलो जिराफ जा रहा, देख रो,
જીરાફ है, જીરાફ।
जिराफ जा रहा है। हमने तो पहली बार देखा है, તમે तो रोज पाड़ता है, हमने तो रोज एक ही बार देखा है।
ડાયનોસર, ડાયનોસર है,
रोज किधर ओ वो काला वाघ जा रहा।
Black panther.
તો એકલું હુકું ભંડ પડી જવું હોય તો બધું તમે નીકળી જાય છપરી બૂટ પહેરી, બરોબર? સસ્તા બ્લોકરના સસ્તા બૂટ. અમે બે એકલા જાગી જઈએ, બીજા બધી પબ્લિક હોઈ જઈએ, બીજા બધા ઊંચા કરવો, અમારે નહીં ઊંચા કરવો.
બીજો બધો ઉજાગરો.
પાછળ એક આપણી ગાડી આવે બીજી
એક વાજી છે દાબીન.
બ્રેક વાજી છે તો પકડીને બે આવું. એકલા હોય તો ઉભા બાવળિયા और आकड़िया ही दिखता है और कोई दिखता नहीं है। वो एकन चौक वहाँ जार वाई है, બાજરી બાજરી એક ઝાર है, કોઈ ખબર નહીં. દાન મળીએ આગળ. અમુ અહીંથી આપણે વધારે રણુજા સ નહીં, બરોબર? તો હેલો ગાઈસ, આ સબસ્ક્રાઈબર મળી ગયા રાજસ્થાનમાં, ફૂલ મોજ જલસા.
હા
હા ને, આપણે પેલું એવું કહેવાય, શું કહેવાય, સબસ્ક્રાઈબર શક્કરભાઈ
હા, સબસ્ક્રાઈબર. ના, સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબર, બરોબર? આપણા રાજસ્થાનમાં સબસ્ક્રાઈબર, પણ આપણે ઉભા નહીં રે. હું કેવું તમારું, તમે રણુજા કોઈ વધારે વાત નહીં, બરોબર?
હા, ના, વધારવા નહીં હવે, તૈયારીમાં છે.
હું મળીએ તમને સીધા આપણા અમુક રણુજામાં જ
પાર્ટ થ્રીમાં.
પાર્ટમાં નહીં, આઠ પાર્ટમાં આઠ.
હા, આઠ પાર્ટ.
હા, મળીએ પડે લાગશે વાર, આવશે મજા, દાદા મળીએ.
હા હા, માહોલ સાથે.
હમ
બોલ અનિલ,
પબ્લિક ઘણી જાય મિત્રો.
તારા બાના નીંદ નહીં આવતી તને કે આ એક સવારે સવારે સાત વાગે સ્ટોરી મેલી, પેલો ફોટો પાડેલી, હજી સ્ટોરી નહીં જઈ.
હવે ભાઈ પેલા કેમ પહોંચી જઈએ ફાટે ફાઇનલ રણુજામાં.
એ કંટાળી ફોન મેલી દીધો.
હવે ખાલી આ બાજુનું લોકેશન, મહંત શ્રી પ્રતાપપુરી મહારાજ હોટલ.
હા,
આપણે બીજી ગાડી આપણી નજીક આવી ગઈ છે. હેલો ગાઈસ,
આ પેલું પેલું આદિ. હા, છે, વાંધો નહીં. વિડીયો ઉતાર ચાલુ બંધ થઈ.
લાઈક કરો, ફોલો કરો, ઇન્સ્ટામાં ફોલો કરો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો.
શેર કી. હા,
એ આવડી ગયું થોડું થોડું બોલતા, બરોબર? હા, જોજો ખાલી જેટલા માળનું ઘર, કેટલા માળનું ઘર ઉભરું અમતી હો.
ઇધર બાવળી આખરે ભેગા હે. બાબા ટિલ્લુ કી દુકાન હે.
હવેલી રેસ્ટોરન્ટ. એ મળીએ અમે રણુજા, આપણો થોડું જ બાકી છે.
હા
વેટ ફોર એન્ડ જોઈ લઈએ. તે દાડાની વાટ જોતા ફાઇનલ આજ પહોંચી જવું આપણો, બરોબર? તો મળીએ આપણો. અમે ફાઇનલી અમે પહોંચી જઈએ પોકરણ. પોકરણનો પીર એવું ક્યાં છે ભાઈ. ફાઇનલ આપણે એરિયા પોકરણ પહોંચી જઈએ. હું અહીંથી રણુજા વધારે નહીં હોય, કેટલું હશે લાલભાઈ? સો આઠ કિલોમીટર જ છે. આપણે એરિયા જો રણુજાવાળા રોડ પર નીકળી જઈએ.
હા,
હા, અમે બે અને ઉપર બે ત્રણ જણા હતા આગળ, બાકી બીજા બધા ગયા.
આરામ ઉપર આરામ ઉપર મોટું.
હા, કેટલા હતા અમે ખબર? ઓકરાન મિલિટરી બેઝ કોઈ નીકળ્યા હતા, તેમાં આગળ નીકળી જઈએ અમે રણુજા બાજુ. જો ટોકો પંટ આ બાજુ તો જે ચોરમાં જવાનું એ બધું તમને વિડીયો બતાવશું, તો તમે બન્યા રહેજો વિડીયો.
હા, બધું બતાવજો.
હા, જોજી, જય રોમાપીર. ફાઇનલ આપણે પહોંચીને હું તમને વિડીયો મળીએ પાછા. શું કેવું? ચાલો, ફાઇનલ પહોંચી ગયા આપણે રણુજા, બરોબર, રામદેવરા. એક વાત કર મિત્રો, જોઈ લો ખાલી હોય કારણ નેજા જે રીતના પડે એવું આપણે એટલા ભાવથી લાવતા હોય ને તો યાર ચોક વ્યવસ્થિત જગ્યાએ મુકાય. નકર નેજા જોજો જેટલા ભોય રખડો, કોઈ ઠેકાણો જ નહીં કોઈ નેજાનો. જો
હલકારી ગાડીઓ પહોંચી ગઈ છે રણુજા. હવે
હમ કાલની હલકારેલી ગાડીઓ હવે સવારે પહોંચી જઈ રણુજામાં.
રણુજા ફાઇનલી પહોંચી ગઈ.
આપણે યાર આવા ને તો નેજા બીજા વ્યવસ્થિત જગ્યાએ મૂકવાના યાર. નકર આ જો બધા જો એમને ભોય રખડ. જો
મારે ટેબા બાજુ ચાર લેવા ગયા છે મમ્મી ને બે.
જોજો ચેવા ચેવા લટકાયેલા હું તો લાવવા જ નહીં પછી આપણે યાર એવું કરવાનું હોય તો.
તાર નાખી દેવો હતો નહીં.
આર્મી ટ્રક, આર્મી ગાડી છે.
આર્મી ગાડી નહીં એ તો ને હાલની બસ
એ બેઠો પેલો બંકો બેઠો તો.
નહીં. એ શાળાએ પહોંચી ગયા આપણા રણુજા. હા, લ્યો તા મળીએ અમે સીધા આપણા રણુજાના ગેટે.
રણુજા શેર પહોંચી ગયા છીએ. હવે જોઈ લેવાનું તમારે રણુજા શેર.
તો કાલે નેજા જેટલા બધા આ તો જો ગૌશાળાએ પહોંચી ગયા આપણા.
પેલી ગાય બતા, પેલી ગાય બતા કાચમાં વાળી.
એટલે ગાય કાચમાં રહી. જય બાબા રે. બધા રણુજા સંઘ જેટલાય જ હોય ખાસે જ હોય. કાર્તિક આજ વચમ છે કોથી રે ખબર નહીં આજે સુધી, પણ ઘણા સંઘ જોઈએ અમારા રસ્તામાં ખાસા જોવા મળે. જો ખાલી પાણીની ફૂલ સગવડ, ઠંડુ પાણી, ઠંડુ પાણી.
પાણી,
ઓ
ઠંડા પાણી ઓ બોલે.
હજી ગેટ આવતો નહીં મિત્રો, ચારની વાત જોઈ રહી ગેટ ની. લેડો ગેટ આવે એટલે સીધા ભેગા જઈએ પછી.
બે નીકળ્યા રણુજા મળી જાય.
ફાઇનલ મિત્રો આપણે રણુજામાં એન્ટ્રી લઈ લીધી છે. જય બાબા રે.
પ્રસંગ જોઈ ફાઇનલી આપણે વાળીનાથ પ્રવેશ દ્વાર વાળા એન્ટ્રી લઈ લીધી હો, બરોબર. અમે સીધા એડે અમે રણુજા બાજુ. હજી તો નાવા જવાનું હો, આ નાવા જઈએ છીએ નહીં ભાઈ, પાછા અમે સીધા રણુજા. એટલા ભાવથી લાવતા હોય અને આવું થાય. હેલીપેડ બનાવી દીધો નવો આપણું હેલિકોપ્ટર પાર્ક કરવા માટે.
હેલિકોપ્ટર આવે બાબુ ત્યાં આવકાર.
ઓહો અરે અમે નહીં ધોઈને મળીએ પાછા તમને. હાલ તો નાવા જઈએ છીએ ગૌશાળામાં જઈએ. જે જે પેલું કહેવાય ને, જે ધર્મશાળામાં જઈએ તમને બતાવીએ, બરોબર.
હા, ધરમશાળામાં જવાનું.
તાર સુધી બન્યા રહ્યો વિડીયો. ફાઇનલી ઉતરી ગયા અમે આપણા ધર્મશાળા. યાર એ ધર્મશાળા આપણે બતાવીએ એ અંદરથી બધા કેવા ઉતર્યું
હાય ગાઈસ.
ઉઠ્યા ઊંઘમાંથી ઠીક બધા બધા અમે ધર્મશાળામાં જઈને સીધા મળીએ આપણે.
હેલો ગાઈસ. એ રોમ રોમ.